टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દર્શક મિત્રો, કલ્પના કરો, સવાર સવારમાં ફોનમાં એક મેસેજ આવે છે કે તમારા ખાતામાં 1500 રૂપિયા જમા થઈ ગયા છે. કોઈ તહેવાર નહીં, કોઈ બોનસ નહીં, ફક્ત સરકાર તરફથી રૂપિયા ટ્રાન્સફર થઈ જાય. ભારતના 15 રાજ્યોમાં કરોડો મહિલાઓને આવા મેસેજ મળી રહ્યા છે. મધ્યપ્રદેશમાં લાડલી બહેનના ચહેરા પર સ્મિત આવે છે, જ્યારે પશ્ચિમ બંગાળની મહિલાઓ પર શ્રીલક્ષ્મી પ્રસન્ન થાય છે. વર્ષ 2020માં એક રાજ્યથી મહિલાઓના ખાતામાં સીધા રૂપિયા ટ્રાન્સફર કરવાની શરૂઆત થઈ હતી. આજે 15 રાજ્યોની મહિલાઓના ખાતાઓમાં બિનશરતી કેશ ટ્રાન્સફર થઈ રહી છે. વર્ષ 2020માં મહિલાઓને કેશ ટ્રાન્સફર કરવા માટે 1600 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. 2025માં આ રકમ વધીને 2.46 લાખ કરોડ રૂપિયા થઈ ગઈ. નાણાકીય વર્ષ 2026માં અંદાજે 13 કરોડ મહિલાઓને કેશ ટ્રાન્સફર કરવામાં આવશે. તમે છેલ્લા કેટલાક વર્ષોમાં વિધાનસભાની ચૂંટણીઓના પ્રચાર વખતે કરાતા વચનો ઉપર નજર રાખજો. એક વચન કોમન હોય છે કે મહિલાઓના ખાતામાં અમુક રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. આમ જોવા જોઈએ તો વોટ માટે જ not transfer કરવાની વાત હતી, એટલે કે મહિલાઓના મતો માટે જ આ વચન આપવામાં આવે છે. પણ જુદી જુદી પાર્ટીઓ આ વચનનું પાલન પણ કરે છે. આ પ્રથાની સારી અસર પણ જોવા મળે છે. મહિલાઓના ખાતાઓમાં સીધા રૂપિયા ટ્રાન્સફર કરવાના બદલે તેમની ખર્ચ શક્તિ વધી, જેનાથી રાજ્યના અર્થતંત્રને પણ ફાયદો થાય છે. જુદા જુદા રાજ્યો મહિલાઓના ખાતાઓમાં કેશ ટ્રાન્સફર કરવા માટે જુદી જુદી યોજનાઓ ચલાવે છે. જેમ કે કર્ણાટકમાં ગૃહલક્ષ્મી, પશ્ચિમ બંગાળમાં લક્ષ્મી ભંડાર, મધ્યપ્રદેશમાં લાડલી બહેના યોજના, જ્યારે તેલંગાણામાં મહાલક્ષ્મી યોજના છે. આ ગ્રાફિક્સની મદદથી તમને સમજાશે કે કયા રાજ્યમાં કેશ ટ્રાન્સફર માટે કઈ યોજના છે અને કેટલા રૂપિયાની સહાય કરવામાં આવી રહી છે. ઓડિશામાં સૌથી ઓછા 833 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જ્યારે આંધ્રપ્રદેશમાં સૌથી વધુ 18,750 રૂપિયાની સહાય કરવામાં આવે છે. આ યોજનાઓ હેઠળ આર્થિક રીતે નબળા વર્ગોની મહિલાઓના ખાતામાં સીધા કેશ ટ્રાન્સફર કરવામાં આવે છે. જુદા જુદા રાજ્યોમાં એમાઉન્ટ જુદી જુદી હોય છે. ભારતની લગભગ 20% રાજ્યોની મહિલાઓના ખાતામાં સીધા જ કેશ ટ્રાન્સફર થાય છે. આ યોજનાઓથી પુરવાર થાય છે કે આપણા દેશમાં મહિલાઓ પાવરફુલ વોટ બેંક છે. આંકડાઓ પરથી પણ એના વિશે અંદાજ આવે. 1960ના દશકમાં દર 1000 પુરુષ મતદાતાઓની સરખામણીમાં 715 મહિલા મતદાતાઓ હતી. 2000ના દાયકામાં રેશિયો બદલાઈ ગયો. હવે 1000 પુરુષ મતદાતાઓની સરખામણીમાં મહિલા મતદાતાઓની સંખ્યા વધીને 883 થઈ. આજે ભારતના 14 રાજ્યોમાં પુરુષો કરતાં મહિલાઓની સંખ્યા વધારે છે.
ગઈ લોકસભાની ચૂંટણીમાં પુરુષો કરતાં મહિલાઓમાં મતદાનની ટકાવારી વધારે હતી, એટલા માટે જ મહિલા મતદાતાઓને ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે. તેમને પ્રસન્ન કરવા માટે કોશિશ થઈ રહી છે. મહિલાઓના ખાતામાં સીધા રૂપિયા ટ્રાન્સફર કરવા માટે રાજ્યોના બજેટમાંથી રકમ ફાળવવામાં આવે છે. અનેક રાજ્યોમાં રેવન્યુમાં ઘટ પણ જોવા મળી રહી છે, એટલે કે ખર્ચની સરખામણીમાં તેમની તિજોરીમાં આવક ઓછી છે. સરકારની આવક જાવક જો જોઈએ ને તો સ્પષ્ટ દેખાય કે જો આ કેશ ટ્રાન્સફર કરવાની યોજનાને હટાવી લેવાય તો આ રાજ્યોમાં સરકારની હાલત કંઈક અંશે સારી રહે. એમ છતાં મહિલા મતદાતાઓને આકર્ષવા માટે તેઓ આ યોજના ચલાવવા માટે મજબૂર છે. મહિલા મતદાતાઓને કેશ ટ્રાન્સફર કરવા માટે સિવાય રાજ્ય સરકારોએ વીજળી, રસ્તા, મકાન અને પાણીની સુવિધાઓ પણ આપવાની હોય છે. કેશ ટ્રાન્સફર સ્કીમને લઈને આપણા દેશમાં ખૂબ જ મનોમંથન કરવામાં આવી રહ્યું છે. ચૂંટણીના સમયે તો જુદા જુદા પક્ષોની વચ્ચે રકમની જાહેરાત લઈને સ્પર્ધા જામે, એટલે કે એક પક્ષ 2500 રૂપિયા આપવાનું વચન આપે તો સામે બીજો પક્ષ 3000 રૂપિયા આપવાનું વચન આપે. હવે આ મામલે ભૂતકાળમાં આરબીઆઈ દ્વારા ચેતવણી આપવામાં આવી હતી. આરબીઆઈએ ચેતવણી આપી હતી કે સબસિડીમાં વધારો, ખેતીની લોનને માફ કરવી તેમજ કેશ ટ્રાન્સફર્સ કરવાની યોજનાઓના લીધે સરકારની તિજોરી પર બોજો પડી રહ્યો છે. જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી રીતે યોજનાઓનો અમલ થઈ રહ્યો છે. જેમ કે તેલંગાણા, ઝારખંડ અને દિલ્હીમાં દર મહિને 2500 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે બિહાર, આંધ્રપ્રદેશમાં વર્ષે એક વખત રકમ આપવામાં આવે છે. વળી આ યોજનાનો લાભ લેવા માટેની લાયકાત પણ અલગ અલગ છે. જેમ કે કેટલાક રાજ્યોમાં ચોક્કસ આવક મર્યાદા રાખીને પરિણીત મહિલાઓને સમાવવામાં આવી છે. કેટલાક રાજ્યોમાં વિધવા અને અપરિણિત મહિલાઓને પણ લાભ આપવામાં આવી રહ્યો છે. રાજ્યમાં સરકાર બદલાય તો પણ આ યોજના તો ચાલુ જ રહેશે. હવે રાજ્યોની તિજોરી પર કેવી રીતે બોજો પડે છે એની વાત કરીશું. મહારાષ્ટ્રમાં લોકોના કલ્યાણ માટે જેટલો ખર્ચ થાય છે એનાથી દોઢ ગણો તો લાડકી બહેન યોજના પાછળ ખર્ચવામાં આવી રહ્યો છે. આંધ્રપ્રદેશમાં પણ બિલકુલ એવી જ સ્થિતિ છે. હવે યોજનાની સારી અસરો પર જોઈ લઈએ. ભલે 2500 રૂપિયા જેટલી નાની રકમ મહિલાઓને મળતી રહેતી હોય, પરંતુ એનાથી તેમના જીવનમાં મોટો ફરક પડ્યો છે. કેમ કે આર્થિક રીતે નબળા વર્ગની મોટાભાગની મહિલાઓની પાસે કામ નથી હોતું. સરકારી સહાયથી તેઓ તેમની પાયાની જરૂરિયાતોને સંતોષી શકે છે. આ રીતે તેમના જીવનમાં સકારાત્મક બદલાવ આવી શકે છે. હવે સવાલ એ છે કે મહિલાઓને આપવામાં આવતા આ રૂપિયાનો ક્યાં ખર્ચ કરવામાં આવે છે? સૌથી વધુ ખર્ચ તો ભોજન પાછળ જ થાય છે. એ સિવાય આરોગ્ય, દવાઓ, બાળકોના ભણતર પાછળ પણ આ ખર્ચ થાય છે. એ સિવાય મહિલાઓ રાંધણ ગેસનું કનેક્શન લેવા માટે પણ ખર્ચ કરે છે. બહુ થોડોક ભાગ ખેતી અને પશુપાલનમાં આ ખર્ચને પહોંચી વળવા માટે થાય છે. એ ઉપરાંત મહિલાઓને દેવું ચૂકવવામાં પણ મદદ મળે છે.
તમિલનાડુ અને કર્ણાટકમાં મહિલાઓ કેન્દ્રિત રાજનીતિ જોવા મળી રહી છે. આ રાજ્યોમાં free colour TV, LPG connection, cycle તેમજ મિક્સર પણ આપવામાં આવતા રહે છે. આખી દુનિયામાં કોરોનાની મહામારી વખતે લોકોના ખાતામાં સીધા રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવતા હતા. 186 દેશોએ વર્ષ 2020 અને 2021માં આવું પેમેન્ટ વધારી દીધું હતું. ડેટાથી પુરવાર થયું કે કેશ ટ્રાન્સફરથી મહિલાઓ સશક્ત થઈ છે, જેના લીધે કામકાજના સ્થળે મહિલાઓની ભાગીદારી વધી રહી છે. તમિલનાડુમાં પણ આવું જ સારું પરિણામ જોવા મળ્યું છે. એટલે જ ભલે રાજ્યની તિજોરી પર દબાણ પડતું હોવા છતાં કેશ ટ્રાન્સફર યોજના અસરકારક રહી છે. મહિલાઓને સદીઓથી ઓછી તકો મળી છે. હવે કેશ ટ્રાન્સફરથી આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને ટેકો મળી રહ્યો છે. તમે મહિલાને સશક્ત કરો તો સમગ્ર પરિવાર સશક્ત થાય છે. કેશ ટ્રાન્સફર યોજનાની પાછળ આવું જ એક લોજિક રહેલું છે. જો કે આ યોજના એકલી પૂરતી નથી, એના સપોર્ટમાં બીજા પણ અનેક કામ કરવા પડે, જેમ કે છોકરીઓને શિક્ષણ પૂરું પાડવા માટે પ્રયત્નો કરવા પડે. એ સિવાય મહિલાઓને રોજગારી પૂરું પાડવા માટે પણ મહેનત કરવી પડે. એટલું જ નહીં, મહિલાઓની સુરક્ષાની પણ ગેરંટી રાખવી પડે છે. મહિલાઓની સ્થિતિમાં ખાસો એવો સુધારો થયો પણ છે. તમે વિચાર કરો કે ઉત્તર પ્રદેશમાં એક સમયે માફિયાઓ અને અપરાધીઓનું રાજ હતું, પરંતુ હવે આ રાજ્ય મહિલાઓ માટે સુરક્ષિત બન્યું છે. આપણા ગુજરાતમાં પણ શાંતિનો માહોલ છે. દેશમાં પણ કેન્દ્ર સરકાર મહિલાઓ માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. આ બધા વચ્ચે એક વાત પાકી છે કે સ્ત્રી શક્તિ જેના પક્ષે હોય એ જ પક્ષની જીત થાય છે. મહિલાઓના ખાતામાં સીધા રૂપિયા ટ્રાન્સફર કરવાથી યોજનાના અમલમાં કૌભાંડ કે ફ્રોડની શક્યતાઓ ઘટી જાય છે.